હા હા, તો તો હતી જે વેસાઈ ગઈ છે વેફર ડોશી બહુ વેસી મારે તમે તો આજ.
ઓવે ઓવે, લ્યો વેફર વળગાડો.
હા, લાવો તો ચાલો વેફર વગાડો.
વેફર વળગાડો.
આજ તો ઝોન હતી એટલે ખાસી વેસાઈ ગયો ને.
ઓવે. ઓવે, આ વળગાડો.
હા, મારા પેલો ઝોન લઈ ગયા બધું હતું કે
ઓવે.
એટલે વેફર તો બહુ નીચે છે, આ તો બહુ વેચે છે. હા
હા, ચાલો.
હા, પાકા હાથે લાવો હેડો તાર વળગાડો બોલો. હમ લાવો
લ્યો.
લાવો. આ તો જોવાનું હતું તો જોનડીઓ જોઈયા છોકરા ખૂબ હતું કે
ઓવે, થઈ ગયું થઈ ગયું, લ્યો.
એટલે વેફર ઘણા ઘણા વેચાઈ ગયા છે આજ તો.
હવે
આ નવા અત્યારે આયા છે એને લગાડું બરો.
હવે લગાડો લ્યો, કાંઈ લગાડો.
હા,
આ લગાડો.
લાવો. શું છે?
એબીસી.
એબીસી. હા, મસ્ત મસ્ત લગાડી દઉં.
લગાડો. ના જશે.
લ્યો તાર. એટલે ચાલીએ ને
ચાલશે ચાલશે.
કટકા કટકા નહીં રાખો, આખા આખા લગાવો.
લગાડો.
કોણ છે? લાવો. આ સેવ લાવી છે, સેવ ને આ સેવ લ્યો, મસ્ત લાગે.
હા હા. આ વાટકો આખો જાજે તો તો થઈ જશે.
એ તો પછી એટલે વેસાઈ ને એટલે વાત હાલ તો આજે આજે લગાવીએ છે એ લગાડો.
હા. હા.
અને બીજું ઠીક છે. સિંગ ભજીયું છે, લાવજો એક સિંગ ભજીયું.
ઓવે.
અમને વાતના મોટિયારા આવે છે કે સિંગ ભજીયા આલો, સિંગ ભજીયા આલો. વાદે વાદે સિંગ ભજીયું લાવો. આ તો મારો બેટો વેફર આ તો બહુ ખાસ વસ્તુ હો. તાપ હતો ને તાપ એટલે બધું લગતું નહીં તો. લા, હા, સિંગ ભજીયા છે, આ સિંગ ભજીયા સિંગ ભજીયા. આ નેસે પડી તો હાલતો રહ્યો.
આ પડી ગયો.
લાવો. હા, લાવો.
કટકો પેલા કટકો હતો ખરો ખરો.
કરી ગયું. ચાલતું રહેશે મારે. હા હા, રેડી છે
હા, રેડી રેડી આવે, ઉતરો હવે.
એમ.
ઓવે
ફરી વાર ઓનમાં બેસી રહ્યો તો
બેસી જાય તો આવે, ઉતરો કે.
હું બેહું ચો લાગુ વાર હો.
હા હા, જબરા લાગે.
હા હા, તમે માર જોડે વાર ભરે તો વાર કેવું લાગે છે?
હો હો, સારું લાગે, હારો
કેવો વેફર મેં વળગાય મસ્ત.
જબર વગાડે.
આજ તો વિવાહ હતા એટલે વેસાઈ ગયા ને. આજ તો મજા આવી ગઈ, મજા. આજ તો હા, વેફર તો બધા વેસણ હતા તો આજ તો બધા વેસી મારે ખાઈ ગયા. મારા પેલા કેટલા જોઈયા જોનડીઓ આવી ને કોઈ સાફા ઉડાડી મેલ્યું. એટલી બધી જોનડી જોઈયા મારા પેલા આ છોકરા હતા કે કેટલો વેફર લઈ ગયા, લઈ ગયા, લઈ ગયા. કેટલા બરફે કેટલા લઈ ગયા. આજ તો બાટલા કેટલા વેસી માર્યા આજ તો નહીં તમે.
હવે હવે
તાર હવે બરાબર છે.
હવે
વિવાહ તો શું હોય ખબર છે?
સારું હોય.
સારું હોય પણ અમુકને ના ભાવતું હોય, વેફર ખાઈને દાડો કાઢી નાખે. એટલે વેફર આપણે રાખવો પડે. ગામમાં જવાનું વધારે હતી, મમેરા હતા, બહુ બહુ આજે અવસર હતા એટલે વસ્તી બહુ ભરચક હતી. વેપારીઓને વેપાર પણ બહુ થયો. બરફવાળાને બરફ વેચાણા બધું આજે ખૂબ ખૂબ વેચાઈ ગયું. બરાબર છે. માતાજી મિત્રો, તો કદાચ નહીં આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં મારા મિત્રો.